Hey guys, welcome to my new blog. તો મિત્રો, જોઈ શકો છો કે આપણે આવી ગયા છે ચાલતા ચાલતા ચોકડી પર, મોઢો બોડો ધોયા વગરના. હવે ભાઈ બંકાન કચુભાઈ છે નહીં, પેલા બંકવા જ છે. કાલનો થાકેલો હતો ને એટલે વહેલો ઉઠ્યો નહીં. એકદમ શાંતિથી લેટ લેટ ઉઠી ચાલતા ચાલતા પહોંચી ગયા જરોદ મેન હાઈવે. મિત્રો, આપણે રિટર્ન ફરી ગયા ચાલતા ચાલતા. જોઈ શકો છો કે હાલમાં તો આપણી ગરમ માહોલ છે અને રોડ પર ચાલીએ છે, એકદમ ગરમ ગરમ ઠંડી માટે કાઢી નાખ્યું છે. અત્યારે દોડ દોડ કરે એટલે ગરમી થોડી લાગી જાય છે. અરે આવડે તો રૂકો. હા, બંકો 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 ફૂલ ગરમીમાં છે. તો મિત્રો, આપણે તો પાછા રિટર્નમાં પહોંચી ગયા કાંટા પર. હોય છે, જોઈ શકો છો તમે. તો હવે ચલો, નહીં ધોઈને પાછા રેડી થઈ ગયા અને પાછા રોજના રાબેતા મુજબ લાગી દે. ચલો મળીએ.
शाबाश बेटा, बहुत बढ़िया।
મિત્રો, આપણે તો નહીં ધોઈને રેડી થઈને આવી ગયા છે કાંટા પર. હવે ફરીથી હવે તો કોઈ બી ગાડી છે નહીં અને હવે બંકો ઊભો છે શાંતિથી. તો ગાડી આવે એટલે બતાવું તમને. મિત્રો, ફાઇનલી ગાડી કાંટા પર આવીને હવે નીકળે છે અને આપણે પાછા આવી ગયા છે.
તો મિત્રો, જોઈ શકો છો કે એક 22 ચક્કાનો ઘોડો આવી ગયો છે. તો મિત્રો, 22 ચક્કાનો ટ્રક આવી ગયો છે. જોઈ શકો છો કે 22 ચક્કા ટેલર. હવે એ ભાઈને તો કાંટો કરીને ફટાફટ પકડાઈ હતી, કેમ કે આજે ગાડી બહુ છે નહીં, નવરા ઠઠ જ છે. કાલે ફરી ફરી થાકી ગયા. હેલો મિત્રો, જોઈ શકો છો કે આવી ગયા છે આપણે હોટલે અને જોઈ લો કે પેલા બે બંકા તો ભાઈ બે ઉભા છે સરમઈ ને પગી ગયા છે ફરતા ફરતા બે બે હોટલે.
પરમ દાડે કાકી એવું પૂછેલા કે એક્ટિવા વાળી તે.
હા ભાઈ, ભાઈ એવું કહે છે કે મારો વિડીયો નહીં લેતો, એનો વિડીયો લઈ આવ્યા છે. ચલો હજર બંકા અન્ય આપે.
કેટલી વીસ આલ દો.
હા, 20 ની હાલ દે.
20 ની બીજું.
चार और दे दो।
चार और।
20 ની.
हाँ, 20 का है।
हाँ हाँ, 20 का मालूम है।
કાકા, ચંપલ કેટલા ના? ચંપલ 100 રૂપિયા.
गजब बेइज्जती है।
ચંપલ.
मजा आया।
તો મિત્રો, ફાઇનલી હોટલ ભ્રમણ કરીને બહાર નીકળી ગયા છે. આ ગયા તો હંતાઈ છે વિડીયો મેં આ વળેલા હંતાયા કરે. તો મિત્રો, આપણે હોટલની બહાર ચા પીને આવી ગયા છે અને હવે બ્લોગને આપણે અહીં જ એન્ડ આપીએ. બ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય બાય, જય માતાજી.